નમસ્કાર ઓલ, મારું નામ વિમલ ગોહેલ છે. હું રાજકોટથી છું બેઝિકલી. હું એક જોબ પીપલ પણ છું અને હું એક બિઝનેસમેન પણ છું. થોડાક ટાઈમ પહેલાં જ મને હમણાં જ કોન્ટેક્ટ થયો હતો મિસ્ટર ભરતભાઈ દુદકિયાનો. ભરતભાઈ દુદકિયાનો કોન્ટેક્ટ થયો, એમની સાથે મળવાનો મને લાભ મળ્યો. હું એકવાર એમની ઓફિસે મેં વિઝિટ કરી. ભરતભાઈ ઘણા અલગ અલગ ફિલ્ડ સાથે કનેક્ટેડ છે. ભરતભાઈ એમાંનું એક એનું ફિલ્ડ છે કે ભાઈ બોડી લેંગ્વેજ. બોડી લેંગ્વેજ આજના જમાનામાં આપણી લાઈફમાં આપણને ક્યાં ક્યાં કામ આવી શકે છે એ વસ્તુ એને ઘણી બધી મારી ડિસ્કસ કરી હતી. તો થયું હતું એવું કે હમણાં થોડાક ટાઈમ પહેલાં જ એમનો એક રાજકોટની અંદર જ ટેક્સ કન્સલ્ટન્ટ, એટલે કે જે IT department છે, આયકર ભવન રેસકોર્સ ખાતે જે લોકેશન આવેલું છે, ત્યાં જ એમનો એક સેમિનાર હતો. શોર્ટ ઇન્ટ્રોડક્શન સેમિનાર જ એનો જસ્ટ હતો બોડી લેંગ્વેજ માટે, કે બોડી લેંગ્વેજ આપણા રૂટીન લાઈફમાં આપણને કેવી રીતે કામ આવતી હોય છે એ બાબતનો એનો આખો સેમિનાર હતો. અને મને પર્સનલી ઇન્વાઇટ કર્યો હતો, કારણ કે મેં રિક્વેસ્ટ કરી હતી કે આવું કાંઈ હોય તો મને યાદ કરજો આપ. તો એમને મને ઇન્વાઇટ કર્યો હતો અને મને ત્યાં એ જવાનો મોકો મળ્યો હતો. હમણાં થોડાક ટાઈમ પહેલાં જ આ વાત, લાસ્ટ વીકની જ આ વાત છે. તો થયું એવું કે આ પહેલાં બોડી લેંગ્વેજનો મને બીજો કોઈ એક્સપિરિયન્સ નહોતો. મારો રૂટીન બિઝનેસ તો ચાલતો હતો, મારી રૂટીન લાઈફ પણ ચાલતી હતી, પણ આ જસ્ટ ઇન્ટ્રોડક્શન સેમિનાર 2 કે 3 કલાકનો જ હતો. એની અંદરથી મારી લાઈફમાં અને મારા રૂટીન બિઝનેસમાં પણ મને શું બેનિફિટ થયો હતો, હું એ એક એક્સપિરિયન્સ શેર કરવા માટે એક આ સ્મોલ વિડીયો હું તમારા તરફ શેર કરવા માગું છું. થયું હતું એવું કે ત્યાં અમે ઘણા બધા અલગ અલગ બિઝનેસમેન અને ઘણા ઘણા જોબ પીપલ, ઘણા બધા લોકો અમે ત્યાં ભેગા થયા હતા. બોડી લેંગ્વેજ આપણા રૂટીન લાઈફમાં, આપણા બિઝનેસમાં આપણને શું ઇફેક્ટ કરે છે એનું એટલું બધું બારીક અને એટલું બધું ડિટેલિંગથી ભરત અંકલે ત્યાં એ વસ્તુ શેર કરેલી હતી. તો મને એક બેનિફિટ એ થયો હતો કે એ સેમ ડે મોર્નિંગના અમારો સેમિનાર હતો અને ઇવનિંગના મારી પાસે એક મારા ક્લાયન્ટ આવેલા હતા. તો એ એક ડોટર, એના મધર બંને એ ક્લાયન્ટ આવેલા હતા. હવે એ બે મારી ત્યાં મારી એક પ્રોડક્ટનું સિલેક્શન કરી રહ્યા હતા, તો એના મધરે સિલેક્શન કરી નાખ્યું હતું, પછી ડોટરને એ વસ્તુ ગમતી નહોતી. તો થતું તો એવું કે ભાઈ એ એના મધરને કહી નહોતી શકતી કે મને આ વસ્તુ પસંદ નથી, પણ એની જે બોડી લેંગ્વેજ હતી, એના જે ફેસ એક્સપ્રેશન હતા, એ એવું થયું હતું કે સવારે જ ભરત અંકલે આ વસ્તુ શેર કરી હતી, એનો ફેસ એક્સપ્રેશન આ પ્રમાણે હશે, એની બોડી લેંગ્વેજ આ પ્રમાણે હશે તો એને ગમતું હશે, એ જો આ પ્રમાણે બોડી લેંગ્વેજ કરતા હશે તો એ વસ્તુ એને નહીં ગમતી હોય. તો એ સેમ ડે મને એક્સપિરિયન્સ થયો કે એની ડોટરને એ પ્રોડક્ટ ગમતી જ નહોતી, એ કલર ટોન હતો એને ગમતી જ નહોતી, અને એના મધર એને કમ્પલસરી એમ જ કહેતા હતા કે ભાઈ તમે આ જ યુઝ કરો, આ જ યુઝ કરો. હવે જો મને આ વસ્તુનો અંદાજ હતો, મને બોડી લેંગ્વેજથી મને કંઈ શીખવા મળ્યું હતું, તો મને ફાયદો એ થયો કે હું જાણી શકું કે એની ડોટરને ગમતું નથી છતાં પણ એના મધર આપે છે. તો એનાથી પ્રશ્ન એ થયો કે ભાઈ, એની ડોટરને શું ગમે છે એ વસ્તુ મને જાણવી બહુ જ ઇઝી થઈ ગઈ હતી. એના મધરનો શું ટેસ્ટ છે એ મને જાણવું ઇઝી થઈ ગયો હતો. બેયના કોમ્બિનેશન કરીને અને મેં મારી પ્રોડક્ટનું પ્રેઝન્ટેશન આપ્યું, તો ત્યાં બેનિફિટ એ થયો કે મારો બિઝનેસ પણ થયો અને બંનેને જે વસ્તુ ગમતી હતી ને એ વસ્તુ થઈ. તો આ તો એક મેં સ્મોલ એક્ઝામ્પલ આપ્યું, this is from my business side. આ સેમ વસ્તુ આપણને આપણા ફેમિલીમાં, આપણા બચ્ચામાં, આપણી વાઈફમાં, આપણા મધર ફાધરમાં, આ બધી જ જગ્યાએ આ વસ્તુ આપણી બોડી લેંગ્વેજ, ફેસ એક્સપ્રેશન એ બધું આટલું જ કામ આવી શકતું હોય છે. તો જો આ 2 કે 3 કલાકના સેમિનારમાં આટલી મોટી ઇફેક્ટ આવી શકતી હોય, તો હું તમને અને આજની યંગ જનરેશનને બહુ હમ્બલલી રિક્વેસ્ટ કરું છું કે આવો કોઈ પણ સેમિનાર હવે તમારા ધ્યાનમાં આવે તો ચોક્કસપણે તમે ભરત અંકલનો કોન્ટેક્ટ કરો. અને એ હાફ ડેનો હોય, ફૂલ ડેનો હોય કે 2 ડેઝનો કોર્સ હોય, જો એ કમ્પ્લીટ કોર્સ તમે કરી નાખો તો this is from my side, હું તમને ગેરંટી આપું છું કે એ તમારી રૂટીન લાઈફમાં ઘણો બધો ચેન્જીસ કરી આપશે, જેનો તમને અત્યારે ચાલુ લાઈફમાં અને આવતી લાઈફમાં બહુ મોટો બેનિફિટ મળવાનો છે. હું તમને એક અગેન બીજું એક એક્ઝામ્પલ આપું. આજથી ઘણા વર્ષ પહેલા આપણે રેડિયો સાંભળતા હતા, તો રેડિયોમાં શું હતું કે ભાઈ એક અથવા તો ન્યૂઝ, આપણે જે દૂરદર્શનમાં ન્યૂઝ જોતા હતા, તો એકદમ સિરિયસલી આવી રીતે થઈને બેસતા હતા. હવે આ લેંગ્વેજ આપણને નહોતી પસંદ આવતી. આજના ન્યૂઝ તમે જુઓ, આજની ટીવી કોઈ પણ એક ઇફેક્ટ તમે જુઓ, તો એ બધામાં તમે જોજો, એ જે વર્ડ્સ યુઝ કરતા હશે ને એની સાથે એની બોડી લેંગ્વેજ પણ કામ કરતી હશે. તો એની ઇફેક્ટ આપણી લાઈફમાં બહુ મોટી આવે છે. So I humbly request all of you કે આ વિડીયો જે જોશે એ સામેથી ભરત અંકલને કોલ કરી અને તમે એને કોન્ટેક્ટ કરજો કે ભરતભાઈ, આ વસ્તુ નેક્સ્ટ તમારા સેશનમાં ક્યારે થવાની છે? Because એના ઓલ સેમિનાર ઓલવેઝ ફૂલ હોય છે, ત્યાં એ સીટ્સ મળવી આપણને બહુ જ મુશ્કેલ હોય છે. તો એડવાન્સમાં તમે લોકો ભરત અંકલને કોન્ટેક્ટ કરીને અને તમારી સીટ જે છે એ રિઝર્વ કરી નાખજો. તમારી લાઈફમાં તમને ચોક્કસપણે ફાયદો થશે. Thank you so much all.